નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, સ્વાગત છે તમારું અમારી channel Study with Vishnu Sir. જો તમે કોમર્સના સ્ટુડન્ટ હોય કે પછી એકાઉન્ટ અને ઓડિટરની ભરતીમાં જો તમે ફોર્મ ભર્યું હોય તો આ વિડીયોને જોવાનું ચૂકશો નહીં. ગયા વિડીયોમાં આપણે શીખી ગયા ખાતાના પ્રકારો અને તેને ઉધાર જમાના નિયમો. આ વિડીયોમાં આપણે શીખીશું હિસાબી સિદ્ધાંતો, તેના ખ્યાલો અને તેની પ્રણાલીઓ. તો પહેલી સિદ્ધાંત છે ચાલુ પેઢીની ધારણા. આ એક અગત્યનો ખ્યાલ છે કે જ્યારે ધંધો ચાલુ કરવામાં આવે છે ત્યારે એવી ધારણા કરવામાં આવે છે કે ધંધો ભવિષ્યના લાંબા સમય સુધી ચાલશે, તેથી તેને ચાલુ પેઢીની ધારણા તરીકે ઓળખવામાં આવે છે. મિલકતો પણ આ ધારણાને આધારે વસાવવામાં આવતી હોય છે, એટલે કે ધંધો લાંબા સમય સુધી ચાલશે તેવી ધારણા હોય છે. બીજું છે એક સૂત્રતા કે સુસંગતતાનો ખ્યાલ. એક સૂત્રતાનો ખ્યાલ સૂચવે છે કે હિસાબો લખતી વખતે કે નાણાકીય પત્રકો કે અહેવાલો રજૂઆત કરતી વખતે દર વર્ષે એક સરખી હિસાબી નીતિઓ, વિધિઓ અને પદ્ધતિનો ઉપયોગ કરવો જોઈએ. દાખલા તરીકે આપણે સ્ટોકનું મૂલ્યાંકન એક વર્ષે ફીફો પદ્ધતિથી, એટલે કે ફર્સ્ટ ઇન ફર્સ્ટ આઉટની પદ્ધતિથી કરતા હોય તો આવતા વર્ષે પણ શક્ય હોય ત્યાં સુધી આ જ પદ્ધતિએ તેનું મૂલ્યાંકન કરવું જોઈએ. પછી એક વર્ષે આપણે ફીફો પદ્ધતિએ અને બીજા વર્ષે લીફો પદ્ધતિએ તેનું મૂલ્યાંકન કરીએ તો હિસાબો સમજવામાં ગડબડ થઈ જાય છે, બરાબર. ત્રીજું છે અલગ અસ્તિત્વનો ખ્યાલ. આ ખ્યાલ મુજબ હિસાબો માલિક અને ધંધાકીય કે પેઢીથી અલગ અલગ ગણવામાં આવે છે. એટલે કે ધંધામાંથી જ્યારે માલિક દ્વારા અંગત ઉપયોગ માટે રોકડ કે મિલકત લઈ જવામાં આવે છે ત્યારે તેને ઉપાડ ખાતે નોંધવામાં આવે છે અને પેઢી દ્વારા કોઈ વ્યવહાર કરવામાં આવે છે ત્યારે પેઢીના નામે દર્શાવવામાં આવે છે. ધારો કે આયુષી લિમિટેડ નામની કંપની હોય અને તેનો માલિક વિષ્ણુ હોય, વિષ્ણુ દ્વારા લીધેલ મિલકત કે રોકડ તેના ઉપાડ ખાતે નોંધવામાં આવે છે અને આયુષી લિમિટેડ દ્વારા કોઈ બી વ્યવહાર કરવામાં આવે તો એ કંપનીના નામે નોંધવામાં આવે છે. આમ માલિક અને કંપની બંનેનું અલગ અસ્તિત્વ રહેલું છે. નેક્સ્ટ છે નાણાકીય માપનનો ખ્યાલ.
આ ખ્યાલ મુજબ હિસાબોમાં બધા વ્યવહારો નાણાકીય એકમમાં રજૂ કરવામાં આવે છે. હિસાબો માટે મિલકત અને જવાબદારી તથા ઉપજ અને ખર્ચનું આર્થિક મૂલ્ય નાણાંમાં દર્શાવવામાં આવે છે અને જે વ્યવહારો નાણાકીય એકમમાં માપી શકાય એવા ના હોય તેની નોંધ કરવામાં આવતી નથી. ઉદાહરણ તરીકે, કંપનીમાં કામ કરતો કર્મચારીની વફાદારી એ ધંધા માટે અતિ મહત્ત્વની છે, પણ તેનું નાણાકીય એકમમાં માપ લઈ શકાતું નથી, તેથી તેની નોંધ કરવામાં આવતી નથી. નેક્સ્ટ છે હિસાબી સમયનો ખ્યાલ. આ ખ્યાલ ચાલુ પેઢીના ખ્યાલ સાથે સંકળાયેલ છે. ધંધો અનિશ્ચિત સમય સુધી ચાલુ રહેશે એવી ધારણા હોય છે, એટલા માટે તેના હિસાબો નિશ્ચિત સમયે તૈયાર કરવામાં આવે છે અને આ સમય સામાન્ય રીતે 12 મહિનાનો હોય છે. આવું હિસાબી વર્ષ કેલેન્ડર વર્ષ, સંવત વર્ષ, સહકારી વર્ષ કે નાણાકીય વર્ષ હોઈ શકે. ભારતમાં આવકવેરાના કાયદા મુજબ કરદાતાએ દરેક નાણાકીય વર્ષ, એટલે કે 1 એપ્રિલથી શરૂ થાય અને 31 માર્ચના રોજ પૂરું થાય એવા 12 મહિનાના સમય માટે હિસાબો તૈયાર કરવામાં આવતા હોય છે. નેક્સ્ટ છે પૂર્ણ રજૂઆતનો ખ્યાલ. આ ખ્યાલ મુજબ નાણાકીય પત્રકોમાં બધી જ મહત્ત્વની બાબતોની પૂર્ણ રજૂઆત કરવી જોઈએ, જેથી કરીને નાણાકીય પત્રકોનો ઉપયોગ કરનાર યોગ્ય આર્થિક નિર્ણય લઈ શકે. નેક્સ્ટ છે મહત્વતાનો ખ્યાલ. આ ખ્યાલ પૂર્ણ રજૂઆતના ખ્યાલ સાથે સંકળાયેલ છે. આ ખ્યાલ મુજબ નાણાકીય માહિતીનો ઉપયોગ કરનારાઓને ઉપયોગી હોય, મહત્ત્વની હોય તેવી માહિતીની રજૂઆત થવી જોઈએ અને જે બિન મહત્ત્વની બાબતો હોય તેની રજૂઆત થવી જોઈએ નહીં. છે દૂરદર્શિતા, ડહાપણ કે શાહપણનો ખ્યાલ. આ ખ્યાલને રૂઢિચુસ્તતાના ખ્યાલ તરીકે પણ ઓળખવામાં આવે છે. નાણાકીય પત્રકો સામાન્ય રીતે રૂઢિચુસ્તતાના આધારે તૈયાર કરવામાં આવે છે. ખરેખર હોય તેના કરતાં જુદી નફા નુકસાન કે મિલકત અથવા દેવાની પરિસ્થિતિ દર્શાવવું યોગ્ય નથી, એટલે કે જે ખરેખર પરિસ્થિતિ હોય તે જ દર્શાવવામાં આવે છે. નેક્સ્ટ છે પડતરનો ખ્યાલ. પડતરના ખ્યાલ મુજબ હિસાબી ચોપડે વ્યવહારની નોંધ તેની નાણાકીય પડતરના આધારે થશે. પડતર કરતાં વધારે કિંમતે કે પડતર કરતાં ઓછી કિંમતે વ્યવહારની નોંધ કરવામાં આવતી નથી. ધારો કે કોઈ મિલકત આપણે ખરીદી 1 લાખ રૂપિયામાં, તો તેની નોંધ 1 લાખ રૂપિયા જ કરવામાં આવશે. પછી તેની નોંધ 90,000માં પણ નહીં કરવામાં આવે અને તેની નોંધ 1,10,000માં પણ કરવામાં આવશે નહીં.
દ્વિઅસરનો ખ્યાલ. દ્વિઅસરના ખ્યાલ મુજબ દરેક વ્યવહારની હિસાબોમાં બેવડી અસર હોય છે. એક હોય છે લાભ મેળવનારનું પાસું અને બીજું છે લાભ આપનારનું પાસું. આ માટે ઉધાર અને જમા એવા શબ્દો વપરાય છે. હિસાબી પદ્ધતિનું માળખું આ ખ્યાલને આધારે રચાયેલું હોય છે, એટલે કે હિસાબો ત્રિનોંધીનામા પદ્ધતિને આધારે લખવામાં આવે છે. એક ખાતું ઉધાર કરવામાં આવે છે અને બીજું ખાતું જમા કરવામાં આવે છે. ધારો કે 10,000નો માલ ખરીદ્યો, તો અહીંયા ખરીદ ખાતે ઉધાર થશે તેમજ રોકડ ખાતે જમા કરવામાં આવશે. આ હતા હિસાબી પદ્ધતિના સિદ્ધાંતો, ખ્યાલો કે જો તમને વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને તમારા ફ્રેન્ડ સુધી વધુમાં વધુ શેર કરજો. જો તમને કોઈ પણ ડાઉટ હોય, કોઈ પણ મનમાં પ્રશ્ન આવતો હોય તો નીચે કમેન્ટ કરજો.